આહિર સમાજનું અત્યાર સુધી ઘરેણું ઘરેણું ઘરેણું, દાતા દાતા દાતા, મંદિરોમાં પચીસ પચીસ લાખ રૂપિયા આપે, આપ્યું બહુ દાન. ભારતીય જનતા પાર્ટી છે એમ કે વિપક્ષના ધારાસભ્યોને ખરીદીને પોતાની, પણ તમે વેચાવશો શું કામ? ઈ ભલે ની ખરીદે.
હા, તમે
<laughs> ધરપકડ થઈ છે અને આક્ષેપે તમે ને હું જાણીએ છીએ હાવ રેઢે રેઢું નથી. ભલે હું કોઈ દાજ કાઢી ભારતીય જનતા પાર્ટી ઈ જવા દ્યો, ભલે આક્ષેપ છે કે આ સમાજ પાસે કોઈ સર્ટિફિકેટ નથી કે હીરાભાઈ નીટ એન્ડ ક્લીન છે.
હા હમ
તમારી ચારેકોર તકતીઓ લગાડેલી છે, મંદિરથી માંડીને ધર્મશાળા કે ગૌશાળા જે તમે બનાવ્યું હોય ત્યાં. હવે ખબર પડી કે તમારું તો કૌભાંડ છે, તમારે અહીંયા બેઠા બેઠા બોલવું, તમારી પાસે કઈ પુરાવા છે?
હમ હમ
એટલે ભાઈ તો કા મને પકડી નથી જતા, તમને નથી પકડી જતા?
બરાબર. કોંગ્રેસના દિગ્ગજ નેતા હીરા જોટવાની ધરપકડ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે હીરા જોટવા ઉપર મનરેગા કૌભાંડના જે છે તે આક્ષેપ થયા છે અને ત્યારબાદ હીરા જોટવા અને તેમના પુત્રની ધરપકડ કરી પૂછપરછ કરવામાં આવી રહી છે. પચીસો કરોડનું આ કૌભાંડ હોવાનું ચૈતર વસાવા જે છે તેમના દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા, પરંતુ આ બાબતે જે હીરા જોટવાની જ્યારબાદ ધરપકડ થઈ છે ત્યારથી આહિર સમાજ જે છે તે પણ ક્યાંક સમર્થનમાં આવ્યો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે અલગ અલગ વિડીયો જે છે તે પણ સામે આવ્યા હતા અને સમર્થન જે છે તે ખુલીને કરતા હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે હીરા જોટવા જે છે તેમણે હંમેશા દાન આપ્યું છે, મંદિરો બનાવ્યા છે અને તેમના વિસ્તારની અંદર ખૂબ જ મોટું નામ જે છે તે ગણવામાં આવે છે. ત્યારે સમગ્ર મામલે આપણે હીરા જોટવાને લઈને ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે વરિષ્ઠ પત્રકાર jagdishmehta, તેમની સાથે વાત કરીશું.
hirabhaijotva, તમે જુઓ આહિર સમાજનું અત્યાર સુધી ઘરેણું ઘરેણું ઘરેણું, દાતા દાતા દાતા, મંદિરોમાં પચીસ પચીસ લાખ રૂપિયા આપે, આપ્યું બહુ દાન, એમાં ના નહીં, દાન ધર્મ બહુ કર્યું, પૈસા બહુ આપે, રોટલે પાણીએ મોટા, હાથના છૂટા ને બધું સાચું.
હા
પણ હવે હવે આજે કૌભાંડ, હા બોલો, હવે એ બધું કર્યું, પણ હવે આજે કૌભાંડ નીકળ્યું તો હવે તમે જુઓ સમાજમાં કેવું થાય છે જુઓ.
હા, આક્ષેપ થયા પચીસો કરોડના.
કમસે કમ આક્ષેપ તો છે, જે પુરવાર ન થાય અને નિષ્કલંક સાબિત થાય પછી તમ તારે એનું ઢોલ દબાકા લઈને કરો સ્વાગત, કાંઈ વાંધો નહીં.
હમ હમ હમ
અને સમાજે જેણે પણ આની સામે આક્ષેપ કર્યા હોય એનો હુરિયો બોલાવો, એનો વાંધો નથી. પણ હજી આક્ષેપ છે, ધરપકડ થઈ છે અને આક્ષેપે તમે ને હું જાણીએ છીએ હાવ રેઢે રેઢું નથી. ભલે હું કોઈ દાજ કાઢી ભારતીય જનતા પાર્ટી ઈ જવા દ્યો, પણ દાજે તમને કાઢવા દીધી શું કામ?
હા હમ
ઘણા કોંગ્રેસ વાળા નથી કહેતા કે સાહેબ આ તો ભારતીય જનતા પાર્ટી છે એમ કે વિપક્ષના ધારાસભ્યોને ખરીદીને પોતાની, પણ તમે વેચાવશો શું કામ? ઈ ભલે ની ખરીદે.
હા, તમે
<laughs> આ બજાર છે આખી આખી, આપણે રાજકોટમાં જઈએ બધી હોની બજાર છે, તે કા આખી આખી દુકાન આપણે લઈ લઈએ કોઈ દી?
હા, બરાબર. હા,
નહીં, તમારે જેટલું લેવું એટલું લ્યો, તમારા ત્રેવડ હોય એટલું.
ના લેવું એટલે લઈ
એમ તમારે વેચાય શું કામ જવું કે તો ઈ ખામી નહીં.
વેચાવ છો એટલે ખરીદે છે ને એમ.
એટલે વાત ઈ છે કે તમે જયારે એક વસ્તુ બોલો છો, કોઈને તમે કુલટા કહો ને ત્યારે એક પુરુષ ચારિત્રહીન છે એ નક્કી થાય કે નહીં?
તો તમે કોઈ સ્ત્રીને કુલટા કહી શકો ને, કારણ કે એમનેમ તો થવાતું નથી.
હમ હમ હમ
તમે ખુદ એક પુરુષ ચારિત્રહીન છે ત્યારે એક બાઈ કુલટા થાય છે, તો ઈ સમીકરણ બધે લાગુ પડવા જોઈએ ને, તમે વેચાવશો શું કરવા?
હમ
એમ hirabhaijotva તો કે ભાઈ આક્ષેપ થયો, તમે જુઓ આહિર સમાજના નામે નિવેદન આવ્યું. જો આ બહુ મોટી ગંભીર બાબત છે સાહેબ.
હા
સમાજનો આ રીતે દુરુપયોગ કે સદુપયોગ કે વધારે પડતો ઉપયોગ યોગ્ય નથી.
હમ
ભલે આક્ષેપ છે કે આ સમાજ પાસે કોઈ સર્ટિફિકેટ નથી કે હીરાભાઈ નીટ એન્ડ ક્લીન છે, સમજી લો પહેલી વાત.
હા નથી. હમ
સમાજના છે સમાજનું એને ગૌરવ ના તે જે કઈ કરવું બરાબર. એમ તો દાઉદ પાસે પૈસા છે એટલે કઈ એને મહાન ન માની લેવા, પૈસા છે તો છે.
હમ
હીરાભાઈએ દાન ધર્મ કર્યું છે તો કર્યું, કઈ વાંધો નહીં, પણ તમે ગાય મારીને કૂતરા ધરો તમે દાતાર ન ગણાવો.
હમ
તમે સમજો.
હા બરાબર.
હા, હું ક્યાંકથી ખપેડો ફાડી આવું તમને પાંચસો રૂપિયા આપું, પણ પેલા ઓલું કામ ખોટું તો ખરું કે નહીં? તમને પાંચસો આપ્યા મુબારક, પણ મેં કોકના કટકટાવ્યા એ તો સારું નથી ને.
હમ હમ હા
તેમ હીરાભાઈએ કર્યું એમ આપણે નથી કહેતા, પણ કમસે કમ આક્ષેપ તો છે.
હમ
તો જો સમાજમાં સારપ જો જો આમાં તો એવું છે, આ બધી આદર્શ વાતો છે ભાઈ મયુરભાઈ, આપણે બોલીએ એટલે સમાજ આગળ આપણને ટીકાઈ કરે કે તમારે અહીંયા બેઠા બેઠા બોલવું, તમારી પાસે કઈ પુરાવા છે?
હમ છે. હા હમ
એટલે ભાઈ તો કા મને પકડી નથી જતા, તમને નથી પકડી જતા, એને જ કા પકડી ગયા એટલે કાંઈક કહેશે સમજો.
બરાબર. હા
એમને આ ધુવાડો નીકળે ત્યાં હળગતું હોય, સાચું ખોટું રામ જાણે, એ તો અદાલત નક્કી કરશે, આપણે તો કોઈ જજ તો છીએ નહીં.
હા હા
પણ સમાજે એવું ખરેખર તો નિવેદન આપવું જોઈએ કે ભાઈ હીરાભાઈ હોય તો હીરાભાઈ ને બીજા હોય તો બીજા, ગમે તે હોય, ગમે એ સમાજની વાત કરું છું કોમન, કે ભાઈ અમે અત્યાર સુધી તમને દાતાર, સમાજના અગ્રણી, ફલાણું ઢીકણું બધું માનતા હતા, રાઈટ?
હમ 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 હમ
પણ આ જે આક્ષેપ થયો એનાથી સમાજને નીચા જોણું પણ થાય છે, કારણ કે અમે તો તમને અમારા સમાજના રત્ન માનતા હતા, અમે સન્માન કરેલા છે અનેક વખત, તમારી ચારેકોર તકતીઓ લગાડેલી છે, મંદિરથી માંડીને ધર્મશાળા કે ગૌશાળા જે તમે બનાવ્યું હોય ત્યાં.
હમ હમ
હવે ખબર પડી કે તમારું તો કૌભાંડ છે, તો અમારી આબરૂ ગઈ કે નહીં?
હમ હા હમ
તો તમે જો છોકરો બગડી જાય માવતર નથી કહેતા કે ભાઈ આની હારે વ્યવહાર કરતા નહીં ભાઈ, અન્ય તો અમારું પત્ર આખા સમાજની હુડ કાઢી નાખ્યું, બરાબર ને, નાતનું, ઘરનું, કુટુંબનું.
હા હમ હમ
એમ ખરેખર તો એક ઠપકારું ખાલી, ભલે બીજું કઈ એને કોઈ મારી, જો આ તો કળિયુગ છે, આપણે બોલીએ એવું કઈ થવા નથી, પણ કહું છું કે એક ખાલી એવું શ્વેતપત્ર જેવું બહાર પાડે કે ભાઈ સોરી હીરાભાઈ, અમે તમને બહુ ખરેખર મહાન માનતા હતા, તમે અનેક પ્રકારની સેવા કરી, દાન ધર્મ કર્યું, બધું કર્યું, એમાં ના નહીં, અમે તમને સ્વીકારીએ, પણ ત્યારે અમે એમ માનતા હતા કે તમે ઉદ્યોગકાર છો અને તમારી સંપત્તિનું તમે લક્ષ્મીકરણ કરીને બધાને મદદ કરો છો.
હમ હા
એને બદલે હવે જયારે અમને એમ ખબર પડે છે કે તમારા હાથમાં કંઈક આમાં કોલસાની દલાલીમાં કાળા છે, તો અમને જરાક નીચા જોણું થાય છે, કારણ કે પૈસા છે એ પૈમાનો ન હોય.
હમ
મહાન થવાનો પૈમાનો એટલે કે માપદંડથી પૈસો ન હોય, તમારી પ્રતિષ્ઠા હોવી જોઈએ અને પ્રમાણમાં ઠીક હોવું જોઈએ.
હમ
એટલે આનાથી અમને પણ લાંછન લાગ્યું છે. તમે અમે ઈચ્છીએ કે તમે આમાંથી સાંગો પાંગ નિર્દોષ જાહેર થાવ એવી અમારી પરિકલ્પના છે.
હા
અને જો તમે જાહેર થશો તો સમાજ તમારી બિલકુલ ઉચિત કદર કરવાનું, પણ ન કરે નારાયણ અને તમારા જો હાથ કાળા હોય તો અમને ક્ષમા કરજો. અમે તમને ભૂતકાળમાં જે મહાન માન્યા હતા, we are very sorry.
hmm
આ એક દાખલો કોઈ પણ સમાજ બેસાડે, આ હીરાભાઈની વાત તો હું તો જનરલ ટોટલી કહું તો એનું ગુજરાતી ઈ થાય કે તો પછી કોક સારા માણસને એમ થાય કદર થાય.
બરાબર બરાબર.
બાકી પૈસા મેં કીધું દાઉદ પાસે છે પૈસા, પણ તમે જો દીપચંદ ગાર્ડીના બોર્ડ છે ચારેક વાર બસ સ્ટેન્ડ બનાવ્યું, સ્કૂલ બનાવી અને ધર્મશાળા બનાવી, દીપચંદ ગાર્ડી, દીપચંદ કે દાઉદ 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 સાંભળ્યું કે પૈસા મહત્વના નથી, કેવા છે એ મહત્વનું છે.
હમ હમ હા હમ.